અમરેલી બ્રેકિંગ. લાઠીના શેખ પીપરીયામાં પાણીના ઘસમસતા પ્રવાહ વચ્ચે યુવકનો વિડીયો થયો વાયરલ. ગઈકાલે સ્થાનિક નદીના પૂરના પ્રવાહ વચ્ચે બહાદુરી બતાવતો યુવક. શેખ પીપરિયા ગામના પાદરમાંથી પસાર થતી નદીના વહેણમાં યુવકની મસ્તી. જીવના જોખમે પૂરના પાણી સાથે મશ્કરી કરતો વિડીયો આવ્યો સામે. પાણીના પ્રવાહમાં યુવક તણાઈ જવાની ભીતિ વચ્ચે વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. પૂરના પ્રવાહની વચ્ચે ઊભા રહેવાની બહાદુરી કે પછી મોત સામે ટક્કર. શેખ પીપરિયા ગામે ગઈકાલ પડ્યો હતો 4 ઇંચ વરસાદ. યુવક બહાદુરી બતાવવા પાણીના પ્રવાહમાં મોજ મસ્તી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. મીડિયાની અપીલ છે કે પાણીના પ્રવાહમાં આવી મજાક મસ્તી આનંદ જીવલેણ સાબિત થઈ શકે છે.